આ ગમે એટલા તળિયા ઘસાઈ જાય, કોક એમ કે બાપુ બાજુમાં જ ઘર છે, હું તમારો સેવક છું, હું કહી દઉં સેવા કરવા ના આવતો ભાઈ. મને મારો ઠાકર કહે છે તેથી અડધી રાતે આવીશ, તેથી તારે અહીંયા તારે અહીંયા કગર લગાય, મારી વાંહે દોટવાથી ના, મારા એવા પુણ્ય પગ ભાગશાળી નથી તમારા ઘરે પડી જશે તેમ ન્યાલ થઈ જશે. એ તો મારો ઠાકર દોટ છોડે અને એ કારણ લઈને આવ્યો હોય ને તમારા ઘરે કરેલું કારણ રહ્યું ને એ હું વૈણા નથી વાળતો. મારો ઠાકર એવું કહેશે કે આમ દ્રષ્ટિ ફેરવું ને તાર તો એનો મોય હાલતો થઈ જવું તો હવે તો એમે તમારા ઘરે પધરામણીમાં આવ્યા અને પાંચ પાંચ મહિના પછી તમારા હાંડલા ખુરશી કરતા જેવા ઘરે હું કામ પગ મૂકવા આવવું હોય? ભગવાનને એમ કહું છું પગ મુકાય તો એવા ઘરે મુકાવજે કે એ પછી એની વેળા નબળી ના આવી જોઈએ, નકર એમ મારે ક્યાંય જવું નથી. સમજાય હે ને? નહીં બધે જવાનું કારણ આ છે. કોઈ હું વીઆઈપી નથી, મારી કોઈ ફી નથી, પણ તમારી અરજી અહીંયા પહોંચી જાય અને મારો ઠાકર અડધી રાતે કંઈક એવા દાખલા છે. હું ગામને એડ્રેસ આપી કે ટિફિન લઈને મારે નોકરી જવું પડતું હતું અને એ ઘરે અખંડ દીવો દાદાનો ચાલુ હતો ને એ દીકરી રાહ જોતી સવારમાં જાન આવવાની હતી. મારો ઠાકર એવું કીધું કે તારે નોકરી નથી જવાનું, આ ગામ તારે અહીંયા આગળ લગ્ન છે, અહીંયા જવાનું. ઘર ધણીને નથી ખબર ને હું અહીંયા જઈને ઊભો રહી ગયો હતો. એડ્રેસ જોતું હોય તો હું આપીશ. અને એ બોન એવું કહેતી, લોકોએ મેણા કે કચરા પોતા કરવા જતા હતા ને ત્યાં લોકોએ મેણો માર્યું હતું કે બાપુ તો પૈસા વાળાના ઘરે જાય, તારા ઘરે થોડા આવે. પણ એને એવું કીધું કે જો દાદાએ એમે આખા વાસણ ધોયા હશે ને, અને દાદાને હું પાણીયારે પ્રાર્થના કરું છું, બાપુ દુનિયાના છેડે હશે તો આ આવવું પડે, આવવું પડે. એમ એવો વિશ્વાસ તમારો હોવો જોઈએ. મને એક બાજુ ટિફિન મુકાઈ દે, તારે આના ઉંમરે જવાનું છે અને એની સેવામાં તો હું દોડવા તૈયાર છું. ભલા મને મારો ઠાકર અડધી રાતે એમ કેમ કે આ ઉંમરે જવાનું, હું મુહૂર્ત કે ચોકડી જોવા ના રહું, એમાં તો મેં પછી દોઢે નથી લીધી. ભલા સમજાય હે ને કે એમ તમારી આટી એવી મારી દેજો કે તમે વેળામાં વીંટળાઈ ગયા હોય ને તો મારો ઠાકર એવું કહેવો જોઈએ કે આ જઈને આને આ જવાબ આપવાનો. આ તો આવીને ટોકન નોંધાવીને પૂછી લીધું શું નડે, એમાં ન્યાલ થઈ જઈશું, કઈ ના થાય. સમજાય?
અને મને તો એ વિચાર આવે કે તેમ ગમે જે સાચી જગ્યાએ એનો વિરોધ નથી હો, અર્થનો અનર્થ ના કરતા. ઘણી જગ્યાએ તમે પૂછવા જાવ કોઈ ધંધો ના હાલતો, તો કે ધંધો હાલશે ને અમારો કેટલો ભાગ, આવું કહે છે. જોજો, તમારું કામ થઈ જશે ને આ કેટલા વાપરશો, આવું કહે છે. કહેશે નથી કહેતા? તો એ મારી જેવો બેઠો હોય, હું કોઈનું નામ દઈને નથી કહેતો, આઠ દસ વીંટીયું પહેરી હોય, બે ત્રણ ગળામાં હોનાના દોરા પહેર્યા હોય, હોનાની લકી હોય, તો કોકનો ધંધો હાલે એમાંથી માતાજી ભગવાન એવું કહે કે એમાં મારો ભાગ, તો એ માતાજી કે ભગવાન એવું ચમ ન કહેતો કે આ ગરીબ માણસ બેઠો એને કાલ રોટલાની રંજાડ છે, મારી પેટીમાંથી કાઢીને એને પાંચ હજાર આપી દે, ચમ ન કહેતો? ક્યાં છે? હવે નક્કી તમારે કરવાનું કેવી જગ્યાએ જવું, ક્યાં જવું, કારણ કે પરમાત્મા ક્યારેય સોદાબાજી નથી કરતો. નક્કી કરી લીધું. હા, આપણે કંઈક એવા કર્મો કરી ગયા છે કે આપણા ઘડિયાથી થઈ ગયું છે, આવું જગત કહેતું આવ્યું છે, હું નથી કહેતો, તો આપણે કંઈક દુર્દશા ભોગવીએ છીએ. સમજાય છે ને? કારણ કે પરમાત્મા નક્કી કરે ને તો ક્યાંય હારવા નથી દેતો. જો કૌરવો સો હતા ને પાંડવો પાંચ જ હતા, એ હાથમાં લઈ લે ને. પણ અમુક અમુક સમયે થતું હોય છે. ધારો તો કૃષ્ણ પરમાત્મા અખિલ બ્રહ્માંડનો નાથ હતો, એક જ વાર સુદર્શન છોડ દે ને તો આખું મહાભારત એક સેકન્ડમાં પૂરું થઈ જતું નતું થતું? તો એટલા બધા મહિના એના રથ કેમ હાંકવો પડ્યો? હાંક્યો ને. અને પોતે વાસુદેવજીના ઘરે અવતાર લીધો, તો એને જેલમાં જન્મવું પડ્યું હતું ને, કે પરમાત્મા પોતે એવું કહે છે કે અખિલ બ્રહ્માંડનો નાથ હતો, તોય જો માણાના વેહે આવ્યો તો દુઃખ તો એમને વેઠવું જ પડ્યું છે ને. રામ અવતાર લઈ લો, એને નોટિસ કરો, ચૌદ ચૌદ વરા વનમાં ફરવું પડ્યું, તો આપણને કોઈને ચૌદ વરા દુઃખ ના આવ્યું. અને આવ્યું હોય તો બે ટાઈમ રોટલો તો ભગવાન શાંતિથી આપે જ છે. આપણને ગાડી બંગલાની ભૂખ પૂરી નથી થતી. સાચું કે ખોટું? આ ગળું કેમ ફાળું છું કે અંધશ્રદ્ધામાં જતા રહ્યા. ઘણી જગ્યાએ જાઓ તો તમને કહેવામાં આવશે કે તમને બહુ મહેલું કર્યું છે, હશે ને? હા કે ના તો બોલો. આને કે ભૂખ મને લાગી છે. પાછા બે પાંચ મહિના એમ કે આટલી મુદ્દત ભરજો, પાછા બે પાંચ મહિના જાઓ એટલે મારી જેવો હોય એમ કોક હજુ બાપુ ફેર નથી, તો બાપુ એમ કે આગળના પિતૃ કંઈક ક્યાં છે. મારી પાસે એવા દાખલા છે, ઘર ખાલી કરાઈ નખાયા લોકો.
પાછું કઈ ના મળે તો કે કરવા વાળા તમારા ને તમારા જ છે, આવું કે. હવે એ જાદુ વિદ્યા તમને ના આવડી, તમારો ભાઈ ચા શીખ્યા કહો. ભયું ભયું ને વેર થઈ ગયા હોય, પાસે બે એવું ના રહેવાનું. અને કરતો હરતો તો નારાયણ છે ભલામણા. જો આપણા બાયણાની હાકળ એટલી મજબૂત હોય, કોના બાપની તેવડ છે હાકળ તોડીને અંદર આવે. એમ જો આપણી કુળદેવીને આપણો આરાધ્ય દેવ મજબૂત હોય ને ભલામણા, કોઈની બાપની તાકાત નથી મેલી વિદ્યા આપણા ઘરમાં આવે. આ જે જેને પોતાની કુળદેવી ઉપર વિશ્વાસ મૂક્યો અને આ દાદાનું શરણું લઈ લીધું ને, અડધી રાતે હું તો કહું નાળિયેર નહીં તરબૂચ નાખવાની છૂટી છે, એનો વાળે વાંકો ના થાય. બેઠા છીએ અમે, જાગવી છીએ, પણ એવો વિશ્વાસ તો હોવો જોઈએ ને. આ તો શોર્ટકટ મારીને સીધા એમ કે દાદા અમારું કામ કરી દે, એમ દાદા ક્યાં નવરો છો, અમને પરમાણ આપે. તને પરમાણ આપવા થોડા બેઠા છીએ, તું તારા લખાણે ભરે છે, અમારે કઈ કહેવાની જરૂર નથી. જો અમે કોઈ છેતરા નહીં હોય તો, કારણ કે હું સામે ભર બજારે કહું છું ને કે કોઈ પણ વ્યક્તિ એવું સાબિત કરી દે કે અમે એના ઘરે પધરામણીમાં જ્યાં કે એના અવસર પ્રસંગ સાચવવા જ્યાં પાંચ રૂપિયા વ્યવહાર અમે લીધો હોય, એક વ્યક્તિ તો લાવો છે કોઈની તેવડ. કારણ કે લેવાનું અમને અમારા ધર્મે નથી શીખવ્યું. એ તો તકદીરમાં હશે ને તો કાલ પ્રજા મોટી થશે ને સારી જગ્યાએ ધંધે લાગશે. પૈસો અને કરવો છે શું જાજો હોય તો માણસને જીવવા જોતું શું? બે ટાઈમ રોટલો છે ને, એક ઢાંકવા હાટું સાપરું હોય, બીજું શું જોતું છે? એ ભગવાને આપ્યું છે. અમારે બંગલા બનાવવાનો કોઈ શોખ નથી, કારણ કે જો સતની જોડીને ખંભે ફેરવી છે ને તો મેં એને વચન આપ્યું છે કે કદાચ ઠાકર તું પરીક્ષા લેવા ઉતરી જા ને અને કદાચ દિવસો નબળા આવી જાય તો સાસને રોટલો મળીને ખાઈ લે, બાકી આ જગ્યાનો આઠાનો હું નહીં અડું. સમજાય છે? અને સતના માર્ગે હાલશો, કાલથી તમે સારા માર્ગે જીવશો ને એટલે તમને લોકો મેળા મારવા આવશે. તને કહે છે કે તું ભોળા આવો હતો ને આવો થઈ ગયો. કારણ કે માણસનું મગજ રહ્યું ને એ હંમેશા ખરાબ વસ્તુ તરફ પકડી લે, સાચું એક્સેપ્ટ કરવામાં દસ વાર શંકા કુશંકા થાય. તમે જોજો, કોઈ સારો માણસ હોય ને તો તમને પ્રસાદી આપતો હોય તો તમને વ્યામ પડે કે આ અમને કઈ ખવડાય ના દે, અને ખવડાવી દીધું હોય એની ખબર ના પડી.
સમજાય? અને આ મારું તપ બોલો છે ભાઈ, મારા બાપનું આ ભૂમિ ઉપર રેડી દીધેલું લોહી બોલે છે કે જો આ જગ્યામાં તમે દસ મિનિટ આંખ બંધ કરીને બેહો ને, અને જો તમારા રૂવાડા ફેરવી ના નાખે ને, તો મારા પરબડું મૂકી નીકળી જવાનું. સત બોલો છે આ જગ્યા. અને આ તો ઠીક છે, તમે જુઓ આટલો બધો વરસાદ છે તો આટલું બધું માણા છે, તો આડા દિવસે કેટલું માણા હશે? આ અહીં કોઈ પગારદાર નથી. દાડો કેમ દસ થી બાર હજાર લોકો દર્શન કરવા આવે છે. સમજાય? અહીં કોઈ માણસ ફિક્સ નથી, રોજે રોજની સેવા વહેંચેલી છે. ત્રણસો ત્રણસો કિલોમીટર અમરેલી લગીનના માણસો આ સેવા કરવા ગીરમાંથી આવે છે. અને દાદો સેવા એની લે જેના ભાગમાં હોય. બધાથી બધું નથી થતું. કરવી હોય તો એ ના એ ટકવા દે ભાઈ. સમજાય ને? હા, એમ બધું બધાથી નથી થતું. તમારા અંજળ છે ત્યાં લગીન તમે આ બેહી શકશો, બાકી એની મરજી ના પાકી તેથી ઊભા થઈને એ તમને રવાના કરી દે. પણ છેલ્લા આઠ નવ મહિનાના પ્રયાસથી એક લાખ ચાલીસ હજારથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધું છે. એટલે અમે બીજું કઈ સારું કામ ના કરીએ કે આટલું તો કર્યું છે ને. દોઢ લાખ પરિવાર શાંતિથી એના પરિવાર હારે જીવિત હોય કરશે. અને આજ તમે જે કઈ બેઠા ને એ કાલથી નવી દિશામાં જવાના છો, પણ નક્કી કરો તો, નક્કી કરો તો. સમજાય હે ને કે જો તમારા પગ ના લથડી જાય તો મારું ભજન એવું બોલે છે કે મારો ઠાકર એવું બોલે છે કે નાભીની કગર મૂકી દે, જીવું તા લગીન જો તારું બાવડું મૂકું ને તો હું વિક્રમસિંહ દીકરો. તો આપણા હાથે ચોખા હોવા જોઈએ ને. કોક એવો ગોટો માણા આવે તો ક્યાં છે કે ભાઈ એને લઈ જાઓ, ગંધ મારે છે. એમ જો આપણા ખરાબ કર્મો વાળા હાથ હોય તો પરમાત્મા ક્યાંથી ચાલશે? એની માટે હાથ ચોખા તો કરવા પડશે ને, તો પરમાત્મા બાવળું ચાલે. સમજાય? એટલે હાબુ શેમ્પુ થી નથી ધોવાના ભાઈ, એ વિચારતા નહીં. સારા કર્મો કરો અને કઈ ના થાય ને તો મગજમાં સારા વિચારો લાવો, ક્યાંય દોડશો નહીં. કદાચ આ આવવાની જરૂર નથી. સાંજે આપણી કુળદેવી આપણા આરાધ્ય દેવનો ફેટો ફોટો હોય ને, ત્યાં આંખો બંધ કરીને નોકરી ધંધો પતાયા પછી દસ મિનિટ બેસી જજો. મારો ઠાકર એવું કહે છે, ખંભે જો હાથ મૂકવા ના આવું ને તો હું ગંગાબાની કોખે જન્મો ના કહેવાય.
તમારું વિશ્વાસ બોલે છે ભલામણ. આ તમે જે કઈ બેઠા ને આ બધું મેં નવ વરા મોર બોલી ગયો છું. જ્યારે અહીં ઊભું રહેવાની જગ્યા નથી હારી, ત્યારે કીધું તું વટથી કે કોઈની પાસે દાન દક્ષિણા લેવાની નથી અને આવવા વાળાને કોઈની પાસે કઈ માગવાનું નથી. પણ જો હરિહર કર્યા વગર જવા દઉં ને તો મારો ઠાકર કે નવસો વર્ષ વળ્યો નતો. સમજાય? તો એમ આજ તમે આજ હું મારો ઠાકર એવું કે આ તો એક પ્રમાણ આપી દઉં કે આજ ઘણા એવા બેઠા છે કે એની પાસે આવવાનું ભાડું નતું. મારો ઠાકર એની નોંધ લે છે. સમજાય? ઘણા એવા હતા છેલ્લા અઢી મહિનેથી એવું કહેતા હતા કે અમારે ભોળા જવું છે જવું છે, ગોઠવેલું અધૂરું રહી જતું હતું. આમ ઘરના ઉમરે ગાડી આવી હોય ને તોય નતું હોવાતું. એવા ના જાય પકડ્યા. અને તે જોરાવા જાવ તમને એવું કે કે તમારી કુળદેવી નથી, તો એ કુળદેવી હતી ને એની દયા પાકી ને તારે તમે આ પહોંચ્યા છો. તમે આયા નથી, તમને મોકલવામાં આયા છો. એ કુળદેવીની દ્રષ્ટિ પાકી કે હવે તારે રીબાવું નથી, એક ઠેકાણે તને મોકલી દઉં અને જો અહીંયા તારો વિશ્વાસ બેસી જાય તો રોજી રોટી કોઈ દાડો ખોટવા નહીં. પરમાત્મા બધી પરમાત્મા ગમે જોવા વાળા થોડા પૈસાના દરડા કરવી, એ તો નિમિત્ત બનાવે, તમને નિમિત્ત બનાવે, હારા વિચારો સોંપે, એ કર્મ કરવા જાઓ અને એમાંથી તમને જે કર્મનું ફળ મળે એ ફળ પોતાના પરિવારને ખવડાવો અને એમાંથી પાંચ આંગળીએ દાન કરો ને એ આ ઉગી નીકળે ને એ આંબા જેવું વૃક્ષ થાય. બાવળિયા તો ત્રણ મહિનામાં થઈ જાય, આંબો જોતો હોય પાંચ વરા રાહ જોવે. સમજાય? અને કઈ ના કરીએ કો ને તો ગામમાં મૂંગા મરજો, કોકના પગ ના થયા. આ મોટો ધર્મ છે કે ભણો ગણો, પોતાના દીકરી દીકરાને ભણાવો. અને અમારી જેટલી કેપેસિટી છે ને તો સ્વયંસેવકોના ઘણાય ગામોએ કે આ જગ્યાએ દાદાએથી મારેથી કઈ નથી, પણ દાદાએ એવું કીધું કે પૈસા રહ્યા ને એ મારા વેડફતા નહીં, મારે કઈ જોતું નથી, કે લોકોને ખવડાવો પીવડાવો અને જે કઈ આ સેવામાં આવે છે ને એને દીકરી દીકરાને ભણવામાં મદદ થાવ તો એ પુસ્તકોનું વિના મૂલ્યે અમે વિતરણ કર્યું છે. એમ જો તમે મહિનો બે મહિના થાય અને વીસ વીસ રૂપિયાના ખાટિયા હિસાબ કરીને પાંચ હજારના પી જાઓ, પોતાના શરીરમાં એસિડ રેડો છો તો એ બંધ કરી દો કાલથી. અને એ પાંચ દસ હજાર રૂપિયા બચે ને તો પોતાના ગામની શાળાની મુલાકાત લેજો, સ્કૂલ કોલેજ હોય એની મુલાકાત લેજો. અને કોઈ પણ જ્ઞાતિ ના હોય, વરણના વંડા ધર્મ ક્યારેય નથી પાડતો. અને આ મુલાકાત લો ને કહો કે ભાઈ જેના કઈ દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને થોડી ઘણી પૈસાની મજબૂરીને કારણે એનું ભણતર છીનવવામાં આવતું હોય ને તો એની ફી હું ભરી દે. અને બાર મહિને જો મારો ઠાકર બમણી કરી ના આપે ને તો મારી એની ઓળખાણ નકામી પડી. થોડુંક બધી વ્યવસ્થા થઈ જાય એટલે ટૂંક સમયમાં અમે જાણ કરશું કે આગળ શું કરવું. પણ એક વ્યસનનું, એક સંતાન પ્રાપ્તિ માટે અને જે પ્રસાદીનું બીમારી માટે પાણી લેવા આવ્યા હોય, આ ત્રણ વસ્તુ ચાલુ છે. બાકી તમારે અરજી લગાવી હોય તો ચોવીસ કલાક મંદિર ખુલ્લું છે. અને હું તો કહું છું કે જે હું કરી શકું છું ને એ તમે બધા કરી શકો છો. બસ તમારા આત્મા મને પરમાત્માને ખોજી નાખો. તો તમારા આત્મા એવું કહે છે ને કે આ કામ મારેથી કેમ ના થાય, એટલે પરમાત્મા જરૂર કરશે. પણ અગાઉ લમણે હાથ દઈને બેસી જશો ને તો નહીં થાય. સમજાય છે? ભગવાને એની મદદ કરે કે જેને ઊભું થઈને ટિફિન લઈને મહેનત મજૂરીએ જવું છે તો એને રોજગાર આપે. જેને પથારીમાં જ ઊભું ન થવું, પછી બાના કાઢે આને કોકે ખવડાવી દીધું, કઈ ખવડાવી દીધું નથી, આ તમારું પૂરું કરવા આવ્યો છે. આ ઘણા એવું આવે આપણને ના માગવાની વસ્તુ માગે. હા, નાકમાં ટોટીઓ લવડતી હોય અને કે બાપુ આને આશીર્વાદ આપી દો ને કેન્સર છે મટી જાય. હવે જો મારા આશીર્વાદ લાગી જતા હોય તો હોસ્પિટલના ઝાપે જ ના બેહું, એમ્બ્યુલન્સમાં ઉતારો, માથે હાથ મૂકું, કેન્સર મટી જાય, ઘેર લઈ જાઓ. જે થતું હોય એ થાય. કે તમે કંઈક એવી વસ્તુ કે કંઈક એવું કર્મ થઈ ગયું છે જેની પરમાત્મા આપણને સજા આપી ગયું છે. સમજાય છે ને? પણ એ બધી આગલી સભામાં સમજાય છે વિગતવાર. અત્યારે સમયનો અભાવ છે, વરસાદનો ટાઈમ છે અને કોઈ કોઈનો સમય બગડે નહીં. તો આજ આ એની સાક્ષી પુરાવું છું દાદાના સાનિધ્યમાં કે તમને સાચી માહિતી હોય કે ના હોય, પણ દાદાને એવું કહું છું કે જો તારા તેજમાં કંઈ ઘટતું ના હોય અને અમે અહીં આવવા વાળાની સેવામાં કંઈ પાછી પાની ના કરી હોય, આ બધું ભેગું થયું હોય અને નાભીની કગરથી તમે યાદ કરતા હોય તો તમારી કુળદેવી ગમે તે હોય એને કહેવી છે કે આ બેઠા ને એ તારા દીકરા દીકરી છે. અને દાદાની સાક્ષી એ યાદ કરવી છે. પચીસ પચાસ દાડે એમના સપને આવીને એવું કહે છે કે હું તમારી માં છું. આ એની જય બોલાવું છું.
સમજાય હે ને? ઘરની બહાર નાવળીએ ટીંગાળીએ કે માતાજી આવી જવાના છે, કઈ ના આવે.